વસ્તુઓ છે જેનાથી સારી શરૂઆત થાય. આ કુંભ છે, આ ઘંટ છે, આ ઢોલ શરણાઈ છે અને આ ફૂલની માળા છે. આ ગોળિયું છે જેમાંથી જ મને સંસ્કારો મળ્યા છે કે સંયમ જીવન જ સાચું છે. ચાણસ્મામાં ભટેવા દાદાની 209મી ધજા ચડાવીને ગુરુદેવના વરદ હસ્તે રજોહરણ ગ્રહણ કરવા જઈશ. સંયમ જીવનમાં એવી સાધના આરાધના કરીશ કે 14 ગુણસ્થાનક જલ્દી ચડીને મને સિદ્ધશિલામાં સ્થાન મળે. આ દેવલોકનું દેવ વિમાન છે, જ્યાં દેવો પણ પરમાત્માની પૂજા કરે છે અને એ પરમાત્મા બનવાની સફર મારી શરૂ થશે. આ કળશ છે જેનાથી હવે પરમાત્માનો પ્રક્ષાલ કરવા નહીં મળે મને, પણ એટ the same time મને ભગવાનની આજ્ઞા મુજબ પાત્રામાં વાપરવા મળશે. ભગવાન જોડે વીરતી વિવાહ કરવા હું રેડી થઈશ અને ડોલીમાં બેસીને સમવસરણમાં પ્રભુની સમક્ષ રજોહરણ ગ્રહણ કરીશ. Becoming a doctor was my only focus, પણ હવે નવકારવાળીથી જાપ કરીને કર્મો સામે યુદ્ધ લડવું is my focus. આ શંખ છે જે મંગલકારી છે અને આ સ્વાધ્યાયને હું મારો પ્રાણ બનાવીશ અને સાચા અર્થમાં પ્રભુની ક્રિયા બનીશ.
સંસાર છૂટે, એનો રસ પણ છૂટે, મૃગજળના સુખોની મારી તરસ પણ તૂટે.
આત્મગુણોની હો વ્યાપ્તિ, ભવ ભ્રમણાની સમાપ્તિ.
આત્મગુણોની હો વ્યાપ્તિ, ભવ ભ્રમણાની સમાપ્તિ.
હો પરમ પંથની પ્રાપ્તિ, ભવ ભ્રમણાની સમાપ્તિ.
પરમ પંથની પ્રાપ્તિ, ભવ ભ્રમણાની સમાપ્તિ.